અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ નજીક આવેલી ચાની કેબિનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. પેટ્રોલ પંપ સામે ચાની કેબિનમાં મધરાતે આગથી અફરાતફરી સર્જાઈ હતી. ફાયર બ્રિગેડે તાત્કાલિક દોડી આવી આગ પર કાબુ લેતા હાશકારો અનુભવ્યો હતો.
અંકલેશ્વરમાં મધરાત્રે વાલિયા રોડ ઉપર એક ચાની કેબિનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. જયાબેન મોદી હોસ્પિટલ નજીક આવેલી ચાની કેબિનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આખી કેબિન આગની લપેટમાં આવી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે ત્વરિત કાર્યવાહી કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો. મુખ્ય માર્ગની બાજુમાં આવેલી કેબિનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વિશેષ ચિંતાનો વિષય એ હતો કે આ કેબિનની નજીકમાં પેટ્રોલ પંપ અને સીએનજી સ્ટેશન અને બાજુમાં જયાબેન મોદી હોસ્પિટલ આવેલું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ફાયર બ્રિગેડની સમયસર કામગીરીને કારણે મોટી દુર્ઘટના ટળી હતી.